તો વાલા ખેડૂત મિત્રો, ખેતીવાડીની આધુનિક ટેકનોલોજી અને ડિજિટલવાળી માહિતી આપણે સૌ પ્રથમ આપતા રહીએ છીએ. ઘણા બધા ખેડૂત મિત્રો માહિતગાર બની રહ્યા છે. તો આ Khedutputra Gujarati પ્લેટફોર્મમાં તમને ખાસ આજે એ વાત કરવાની છે કે ઘઉંના એક સરસ મજાના વિસ્તારમાં આવી ગયા છીએ. પંજાબની અંદર લુધિયાણાની એકદમ નજીક જે ગામ આવે છે ત્યાં આપણે આવી ગયા છીએ. તો જ્યાં મારી નજર જાય છે ત્યાં તમને ઘઉં જ અને ઘઉં જ દેખાય છે. પણ આ જે ઘઉં છે એ અલગ જ વિસ્તારમાં અને અલગ જ રીતે આખા ઉગાડવામાં આવેલા છે, તમે જોઈ રહ્યા છો. અને પંજાબની વાત કરીએ તો એ ઘઉંમાં કિંગ તરીકે ઓળખાય છે. ઘઉંનો રાજા એટલે કે પંજાબ. ઘઉંની ખેતીના રાજા જો કોઈ હોય તો એ ખેડૂતો પંજાબના રાજા તરીકે ઓળખાય છે. આપણે વાત એ કરવાની છે કે સામાન્યપણે ગુજરાતમાં આપણે ઘઉં વાવીએ છીએ, પણ આવા તમે ઘઉં ક્યાંય નહીં જોયા હોય. એક વેતની આ ઘઉંની ડુંડી છે, મારા હાથમાં તમે જોઈ રહ્યા છો, પૂરેપૂરા એક વેતની આ ઘઉંની ડુંડી છે. અને આ તમે જે ઘઉં જોઈ રહ્યા છો એ કંઈક અલગ જ અંદાજમાં છે. મારી હાઇટ આ હું તમને કહેવા માગું તો ખૂબ ઊંચી છે, તમે જોઈ રહ્યા છો, પણ મારી કમરથી ઉપરના ભાગના તમે ઘઉં જોઈ રહ્યા છો એટલા ઘઉં થઈ ગયા છે. હવે આ ઘઉંની ડુંડીમાં વજન કેવો છે એ પણ તમને હું બતાવીશ, કેમ કે આપણી ડુંડી અને આપણા ઘઉં તો આની સામે કાંઈ ના કહેવાય. તો તમે જોઈ રહ્યા છો, આ ઘઉંની હું તમને એક ડુંડી બતાવવા જઈ રહ્યો છું. તો એમાં જે આખું બંધારણ બંધાય છે અને જે રીતના નાનો એવો પોપટો આપણે કહીએ એ પણ ખૂબ મોટો છે, એટલે ભરાવદાર આખી ડુંડી છે અને એ પણ ખૂબ સારી રીતના છે, તમે જોઈ રહ્યા છો. એટલે આનો જે ઘઉંનો દાણો આવે એ વજનવાળો, તાકાતવાળો અને પૂરી ક્ષમતાવાળો બને છે, એ તમે જોઈ રહ્યા છો. તો આ ઘઉં હજી પાકવાના દિવસોની વાત કરીએ તો જ્યારે એપ્રિલ મહિનો સ્ટાર્ટ થશે અને એની 20થી 25 તારીખ આવશે ત્યારે આ પંજાબમાં હાર્વેસ્ટિંગ ચાલુ થશે, ત્યારે આ પંજાબમાં ઘઉં કાઢવાનું ચાલુ થશે. અને અત્યારે આપણે ગુજરાતની વાત કરીએ તો ઘઉંની સિઝન, ચણાની સિઝન, જીરુની સિઝન કે કોઈ પણ બીજા પાકની સિઝન હોય એ અત્યારે લેવાઈ ગઈ છે અને લેવાનું ચાલુ છે, જે મોડા ખેડૂત મિત્રો હોય એના માટે. તો આ રીતના આખા ઘઉં છે. આ ઘઉંની વાત કરીએ તો ખૂબ સારી રીતે બિયારણ વાવે છે. વાવેતરની વાતચીત કરીએ તો દતાળ દ્વારા ઓટોમેટિક વાવેતર કરે છે આધુનિક ઢબથી. પણ જે પાણી પાવાની સિસ્ટમ હોય એ આપણે ધોરિયા અને જે કેરા બાંધીને કરીએ છીએ એવી રીતના નથી હોતી. એક એક બે બે વીઘાના આખા પાળા બાંધેલા હોય છે અને એમાં છૂટું પાણી જવા દે છે. તો આવી રીતના ખેડૂત મિત્રો, પંજાબના ખેડૂત મિત્રો સરસ મજાની રીતે ઘઉંની ખેતી કરી રહ્યા છે અને એટલે જ એ ઘઉંના પાકમાં અગ્રેસર છે. ઘઉંના રાજા પંજાબના ખેડૂત મિત્રો કહેવાય છે. વધારે માહિતી મેળવવા માટે અને પંજાબની ઘણી બધી મશીનરીઓ વિશે પણ જાણવા માટે તમે આપણા પ્લેટફોર્મને ફોલો કરતા રહેજો. ફેસબુકમાં પણ તમે ફોલો કરતા રહેજો, જેથી કરીને તમને ખેતીવાડી વિશેની અવારનવાર વધારે માહિતી મળે. તમામ ખેડૂત મિત્રોનું ખૂબ ખૂબ આભાર કે આ પંજાબની ધરતીનો જે આપણે વિડીયો બનાવેલો છે એ તમે જોયો અને વધારે તમે માહિતી મેળવી એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર. જય જવાન, જય કિસાન. આ બંને છે આપણા દેશની શાન.